Banaskantha જિલ્લામાં કમોસમી વરસાદે નુકસાન પહોંચાડ્યું. જગતના તાતને મોઢે આવેલો કોળીયો છીનવાયો. હવામાન વિભાગની આગાહી પગલે દિયોદર, લાખણી સહિતના વિસ્તારમાં કમોસમી વરસાદ. દિયોદર પંથકમાં રાત્રે ભારે પવન સાથે વરસાદ પડતા બાજરીના પાકને નુકસાન. બાજરીના પાકો ભારે પવનના કારણે આડી થઈ જતા ખેડૂતોને મોટું નુકસાન.
આજે રાતે બનાસકાંઠાની અંદર ભયંકર વાવાઝોડું આવવાને કારણે બાજરીનો પાક બધો જમીનને ચોંટી ગયો છે. કારણ કે ખૂબ પવન હતો અને ખૂબ વરસાદ હતો, એને કારણે આખી બાજરીનો પાક બનાસકાંઠાના અંદર દરેક ખેડૂતોને પડી ગયો. કારણ કે પેલી સુજલામ સુફલામ ચાલુ હતી, એને આધારે સરકારશ્રીએ સરકારશ્રી સતત બે વર્ષ સુજલામ સુફલામ ચાલુ રાખી, એના કારણે ખેડૂતોએ બાજરીનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું. તો સુજલામ સુફલામ કેનાલ બંધ થઈ ગઈ. એક તો મોડ મોડ પાણી ભૂગર્ભ જળ ખૂબ ઊંડા જેલા છે, આટલું મોડ મોડ પાકને બચાવ્યો હતો. રાત્રે અચાનક વરસાદ અને વાવાઝોડું આવવાને કારણે આખો પાક નીચે પડી ગયો છે, એટલે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન છે.